मेरी राहें तेरे तक है, तुझ पे ही तो मेरा हक है।
ओ तारा तेरा एक तारा मेरा, बाकी अंधेरा आसमां।
ફરી પાછા મળીશું આવા જ શુભ પ્રસંગે. ત્યાં સુધી બધાને આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નમસ્કાર. અત્યારે રાતના વાગ્યા છે 1:30 અને અત્યારે ઇમરજન્સીમાં ભાડું આવ્યું, RAJKOT જવાનું છે, મૂકવા જવાનું છે કે રિટર્ન આવવાનું ખબર નથી, પણ અત્યારે RAJKOT જાય. ત્યારબાદ આજ જે દેવ દિવાળી છે ને ઘણું બધું TRAVELING કરવાનું છે, કેમ કે અત્યારે ના ન પાડી શકાય એટલે RAJKOT જાઉં છું. રાજકોટથી આવીને પાછું KESHOD જવાનું છે, KESHOD ફંક્શન છે, KESHOD ફંક્શન પૂરું કરીને પરિક્રમા કરવા જવું છે. જોઈએ ક્યાં ક્યાં જવાય. આજ આખો દિવસ એટલી ભાગદોડ રહી કે શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો. રાતે RAJKOT ગયો, રાજકોટથી હોસ્પિટલે ડ્રોપ કરીને સીધે ને સીધો ત્યાંથી નીકળી ગયો ને આવ્યો છું KESHOD. KESHOD શૂટ છે. અત્યારે વેડિંગમાં આવી ગયો. મારી પાછળનું બેક કેમેરો કરીને લોકેશન બતાવું, કેમ કે માઇક સાથે નથી એટલે અવાજ થોડો ધીમો આવશે. તો કેશોદની અંદર કિસાન ફાર્મ કરીને છે ને આ મુજબનું કંઈક સેટઅપ આખું મારવામાં આવ્યું છે. અહીંયા મેન સ્ટેજ છે, ડીજે વાળા, એની પાછળ એલઈડી, સામે એલઈડી સ્ક્રીન, મટકા એન્ટ્રી માટેની ગોઠવણી ચાલુ છે, સામે બેઠક વ્યવસ્થા, એની પાછળ જમણવાર છે. આખું ફરતે વચ્ચે દાંડિયા રમી શકે. એન્ટ્રી પણ ખૂબ સરસ મજાની છે, તે પણ વિડીયો હમણાં બતાવું. અને અહીંયા આપણે વરરાજાને બેસવા માટે તો આવું કંઈક સુંદર મજાનું આયોજન છે. તો ફૂલ આખું તમને બતાવું. તો મેન સ્ટેજ કંઈક આ પ્રકારનું બનાવ્યું છે. વોકિંગ કરો એટલે થોડું સ્ટેબલ વિડીયો નહીં આવે. વચ્ચે ઝાડવું રાખ્યું છે એલઈડીનું, આમ લીલો કલર છે એટલે ખૂબ સુંદર મજાનું. અહીંયા એન્ટ્રી થશે મટકાની સામે. Night effect, all setup are ready. તો હવે મિત્રો આપણે આખા ગ્રાઉન્ડનું ચક્કર લગાવી લઈએ. મેન એન્ટ્રી ગેટ અત્યારે છે આ. અહીંયા પહેલાં અગાઉ આવ્યો હતો ત્યારે આ વોટરફોલ નહોતો. વોટરફોલ પરમેનન્ટ પાર્ટી પ્લોટવાળા બનાવી નાખ્યો, ખૂબ સુંદર મજાનો લાગે. ગેટ પણ પરમેનન્ટ હોય એવું લાગે છે, કેમ કે આ પાર્ટી પ્લોટ તરફથી જ આપવામાં આવતું હોય.
ખૂબ જ સુંદર મજાની એન્ટ્રી આખી બનાવવામાં આવી છે એલઈડી લાઇટનું, જે તમે અત્યારે જોઈ રહ્યા છો. ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે અત્યારે એલઈડી લાઇટિંગ આખું એન્ટ્રી ગેટ. આ તમે વિડીયો જોતા હશે એ પહેલાં તો આનું પ્રી વેડિંગનું જે શૂટ કરેલ હતું તે ફૂલ ડેનો બ્લોગ પણ મૂકી દીધો છે, તો એ જોવો હોય તો પણ આપ જોઈ શકશો. તો હવે જો આ કેટલું સુંદર મજાનું આખું લાગી રહ્યું છે એન્ટ્રી ગેટ, ખૂબ જ લાંબુ છે. એટલી જ એલઈડી જે પીળા કલરની આવે છે તે આખી લાગેલી છે. બેકગ્રાઉન્ડમાં વોઇસ મ્યુઝિક ચાલુ થઈ ગયું છે એટલે પણ તમને થોડો વોઇસ આવતો હશે. તો આવી કંઈક સુંદર મજાની એન્ટ્રી. થોડું સ્ટોપ કરું હવે, બીજા મહેમાન આગળ જતા હતા તો એ નીકળી ગયા, ત્યારબાદ ફરી પાછું આપણે કન્ટિન્યુ કરીએ. તો સામે જે કોલ્ડ ફાયરની તૈયારી થાય છે એન્ટ્રી માટેની, ને ઓલો જે સ્ટેજ હતું શાર્ફી લાઇટનો કેવું ઉઠાવ આવે, ખૂબ જ સુંદર મજાનો આપ જોઈ શકો છો. ગેટ 1.25 મહિના લગભગ ફૂલ થઈ ગયું છે. એ ટાઈમના ખૂબ જ પંક્ચ્યુઅલ હોય છે. તો આખું આવું કંઈક ગ્રાઉન્ડ, જમણવારનું પણ આપણે થોડી વાર પછી ત્યાં પણ હું તમને આટો મારીશ, જમવા જઈશ ત્યારે થોડું શૂટ કરી લઈશ. તો આવું કંઈક આખું ખૂબ સુંદર મજાનું આયોજન. જે ઓલું ફુગાનું બ્લાસ્ટિંગ થતું હોય ને ફટાકો થાય ને ઉડે ને નત નવીન ફુગા નીકળે, એ આમાંથી નીકળે. એ આવી રીતે કંઈક બનાવતા હોય છે ભાઈ, જોઈ લે ફટાફટ મશીનથી ફુગા ફુલાવી લે અને ફટ કરતા ચાર આડાવડા કરીને બાંધી દે ફુગા. આ સફેદ બાંધી દીધા, એ નીકળી ગયો એક હવા એકમાં નીકળી ગઈ. આવું થતું હોય. ઉપર લાલ, નીચે સફેદ, મોટો ઉપર સફેદ ને એની અંદર પાછા લાલ ફુગા નાના નાના. પછી મોટો ફુગો ફૂટી જાય ને બીજા ફુગા હે એ હવામાં ઉડી જાય. આવી રીતે કંઈક આખું સેટઅપ થતું હોય. કેટલા 6 હે ફુગા, 1 2 3, આ ચોથો બનાવે ને 5 ને 6, જો આ બની ગયો. આખું કેમ બને તે હું તમને બતાવું. આ ભાઈ આનંદ ફ્લાવર ડેકોરેશન KESHOD માં છે. આજુબાજુમાં જ્યાં પણ સર્વિસની જરૂર હોય તો ભાઈનો કોન્ટેક કરજો. ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. ના ના, અત્યારે મોટો ફુગો ફૂલાવી લીધો તો હવે એની અંદર નાના નાના ફુગા ફૂલાવીને નાખે. જો આ પેલો જો સીધો અંદર, આ બીજો.
આવી રીતે 6 થી 7 ફુગા, 3, 4, 5, 6, 6 ફુગા અને હજી સાતમો, 8, 9, ત્યાંથી નીકળી ગયો. આખો ફુગો થઈ ગયો કમ્પ્લીટ. એને વાળી દીધી ગાંઠ. એ તો જોઈ લ્યો, 6 એ 6 કમ્પ્લીટ થઈ ગયા. 4 દેખાય ને 2 આ બાજુ. બ્લાસ્ટિંગ થાય એ પણ કેવું થાય છે એ બતાવવાનો પ્રયત્ન કરીશ, નકર પછી ડ્રોન શોટ મૂકી દઈશ. તો શરૂઆત સૂપથી કરી છે. સૂપ પછી સ્ટાર્ટરમાં શું છે તે જોઈએ. સ્ટાર્ટરમાં ચાઇનીઝ છે, ત્યારબાદ સ્વીટ ટેસ્ટ કરશું. થાળી તો અત્યારમાં લેવીને થાળી નિરાતે લઈશ. ઇટાલિયનમાં પીઝા હતા અને ફરસાણમાં ભજીયા. તો મોટી થાળી ન લીધી, નાની થાળી આપણે ભજીયાથી શરૂઆત કરી દીધી. પછી ઓલી થાળી તો જ્યારે લઈએ ત્યારે બીજું ટેસ્ટ કરશું. અત્યારે ભજીયા તો પેટ ભરીને ખાઈ લઈએ, એ મુકાય નહીં. બધું ખાધા પછી અંતે પાન ખાવાનું. પાન પણ અલગ અલગ કવાલી ગાઈને આપે.
भाई साहब मत देखा करो हसीनाओं के तरफ, भाई साहब मत देखा करो हसीनाओं के तरफ, कि जो अपने पर गुमान करती है, देखा करो उस हसीनाओं के तरफ कि जो अपने को झुककर सलाम करती है।
રાધા માધવ સોડા શોપ. ખાઈને તમારે ઠંડુ પીવું હોય તો ઠંડુ પણ પી શકો. આ ગ્રાઉન્ડમાં જમણવાર અત્યારે ચાલતું હતું ને અહીંયા ખૂણામાં પાનનું કાઉન્ટર હતું. એ સબ્જીમાં પનીર ને મિક્સ સબ્જીનું શાક છે, પંચરત્ન હલવો ને રબડી.
હા મારા વાલા.
मेरी राहें तेरे तक है, तुझ पे ही तो मेरा हक है।
ओ तारा तेरा एक तारा मेरा, बाकी अंधेरा आसमां। हो सज के आए तू अखियों के सामने, नजरा लगे ना मेरिया। तेरे बिन अब न लेंगे एक भी दम, तुझे कितना चाहने लगे हम, तेरे साथ हो जाएंगे खत्म, तुझे कितना चाहने लगे हम। पागल पागल है थोड़े बादल, बादल है दोनों खुल के बरसे भीगे आ जरा। बदरंग में सतरंग इश्क रे, बदरंग में सतरंगा है ये इश्क रे, जोगी मैं और गंगा है ये इश्क रे। तुझ पे ओ रख लूं मैं तन पे जख्म बना सारे बैर तेरे। सदियों से भी लंबी ये मन की अमावस है, और तू फुलझड़ियों वाले त्योहारों जैसी चंदा। तेरा मिलना ही मेरी चांद रात होगी, इश्क वाले रास्तों पे अपनी बात होगी, अंबर में तारों की बारात होगी, ढूंढेगी ये दुनिया पर तू मेरे साथ हो। जो तेरे संग लागे रखते वो हमको जला के, वो आधे झूठे वादे ले जा तू।
છે. એ લોકો કદાચ ફટાકડા ફોડવામાં માહિર છે, કોઈ બાત નહીં, લેકિન આપ સભી કો મેરા સાથ સુનાઓ. ફર્સ્ટ આપણે વરરાજાથી સ્ટાર્ટ કરીએ. આમનું નિકનેમ શું રાખ્યું છે?
એવું તો કાંઈ વિચાર્યું નથી આ બાબતે એટલે.
ઓકે, મારી વાલી સપના,
ના, એ તો પછી થોડુંક વધારે થઈ ગયું.
My dear Sapna.
My dear Sapna.
આ gujarati લોકોને gujarati બોલવામાં શું પ્રોબ્લેમ છે? ઓકે, અંકલને આપણે વડીલો પાસે મોકલવા છે? એમનાથી ડર લાગે છે? અવાજ તો ત્યાં પહોંચશે જ, એટલે અંકલથી બીક લાગે છે એવું પાક્કું છે? આમની સામે એક્સેપ્ટ નથી કરવું એવું છે? અંકલ એવું કહે છે કે મારાથી ડરે એવો છે જ નહીં, કંઈ નથી કહેતું અંકલ ડરે ના. रिक्वेस्ट ऑन स्टेज में बुलाना चाहूंगी ब्राइट साइड से हेतु जी को, प्लीज आ जाए स्टेज पे।
ક્યાં છે હેતુ? આમાં સાચું નામ નથી લખાવ્યું. Next Parulben and group, Komalben and Sagar Jiju and group, Khanak Neha. આ બધા જ જેટલા પણ પરફોર્મન્સ છે, પ્લીઝ જલ્દીથી બધા અહીંયા તૈયાર થઈ જાઓ, કારણ કે આપણી પાસે દાંડિયા માટે પછી સમય ખૂબ જ ઓછો છે અને ગણતરી જ મિનિટોમાં આપણે દાંડિયા રાસની પણ શરૂઆત કરવાની હોય. બધા જ મોંઘેરા મહેમાનોને કહીશ, દાંડિયા રમવા માટે બધાએ અહીંયા દાંડિયા ગ્રાઉન્ડ પર ઉપસ્થિત રહેવાનું છે.
कसमें लगा के तेरी मैं कसम यही खाऊंगा, कीते वादे नूं मैं ना निभाऊंगा, तुझे हर बारी अपना बनाऊंगा, मैं तेरा बन जाऊंगा। तू मेरी सारी यादें।
અત્યારે વાગવામાં 12 વાગ્યા ને
11 11 11
11 11 વાગ્યા.
Connect, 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 disconnect, disconnect.
કંઈક નવી ગેમ રમાડે.
हाय हाय, क्या नाम है आपका? અને આપના હસબન્ડનું નામ? નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈ અને ઈલાબેન out. Connect, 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 disconnect, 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 connect, connect, disconnect, disconnect. હાથ નથી મિલાવવાનો. સવાર પડવાનું હતું ને? સવાર પડવાનું હતું, સવાર. શું નામ છે આપનું? નિલેશ. અરે, હાથ ઉપડી ગયો એટલે આવું.
12:15 વાગે અને લાસ્ટ સોંગ સાથ સાથ હે હે કે સાથી હમ સાથ સાથ હે. ઓકે, એલઈડી વાળા ભાઈ, મજા આવે.
આ બ્યુટીફુલ દાંડિયા નાઇટને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી પાછા મળીશું આવા જ શુભ પ્રસંગે. ત્યાં સુધી બધાને આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમ તો હવે 13 તારીખ થઈ ગઈ છે, કેમ કે રાતના વાગ્યો છે 1 અને હવે અત્યારે KESHOD થી નીકળ્યા ને જાવું છે ઘરે. અકેલે હે, સફર કા મજા લીજીએ.